Hello guys, welcome back to another vlog. અત્યારે થઈ ગયો છે લંચ ટાઈમ અને પર્વ જસ્ટ આવતો હશે સ્કૂલેથી અને આજે પર્વનું આધાર કાર્ડ કરાવવાનું છે. મારું, ખુશીનું ને અમારું આધાર કાર્ડ છે ને એમાં અપડેટ કરાવવાની છે. પર્વને ખુશી બે સ્કૂલેથી આવી જાય પછી લંચ કરી લઈ અને આજે પિયુષ મારી ગાડી લઈને ગયા છે અને મારે એનું એક્ટિવા લઈને જવાનું છે, તો એની સાફ સફાઈ પહેલાં કરવાની છે. કાર છે એ સાફ કરવાની છે because કાલે જવાનું છે અમારે અમારા ગામડે અને ખુશીને કાલે જવાનું છે પિકનિકમાં, તો આજે ખુશીનું પેકિંગ કરવાનું છે. પર્વભાઈ આવી ગયા છે ઘરે અને લંચ કરવા બેસી ગયા છે. પર્વ, તારા માટે એક કામ છે, આજે એક્ટિવા સાફ કરવાનું છે.
કરજે કરજે.
કરજે કરજે નહીં, તારે કરવાનું છે.
હવે કોમ્બિનેશન.
એ ગોઠણથી જે બે બાજુ ત્યાં છે ને પેન્ટને ફાડી નાખ્યું છે અને આ જ પેન્ટ ડેઈલી પહેરે છે. હવે કાલના દિવસમાં તું ક્યાંક જા ને એટલે પાછળથી પેન્ટને હું છે ને સંતાડી દઈશ. હા.
જીરું ઢોળાઈ ગયું.
Very good. અને હવે કામ સાફ સફાઈનું ચાલે છે, જમવાનું પતી ગયું છે. ક્યાં ઢોળે?
ઓલરેડી મેં ખોલ્યું ને તો ઢોળેલું.
અમે પહેલાં છે ને એક્ટિવાની સાફ સફાઈ કરવા માટે જાય છે હું ને પર્વ.
મેં હોતી હે. કુછ તો ગડબડ હે. સીઆઈડી.
કેવું વાયડું છે આ છોકરો, કેવો વાયડો છે, ખબર પડતી.
આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, પાડ દેશો આ બાપમાં. પાડ દો ભાઈ, આ એક હાથથી આમ પાડ દો.
લે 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 લે. પિયુષની ગાડીની હાલત તો જો કેવી છે, મારી ગાડી કરતાંય ખરાબ છે. કેવી ગંદી છે એ ધૂળવાળી છે બેસમાં.
ગાઈસ, મમ્મા છે ને હવે જોવે છે, ગાડી સાફ કરે છે અમારી. હેલો. અત્યારે આવી ગયા છીએ મારી સાયકલ સાફ કરવા માટે ગાઈસ.
આ લાઈટ છે ને સાયકલનો?
એ ઈ તો પાછળ ઈ મેં ખબર પાછળ એવું કામ રાખી છે, કેમ કે આગળ હોય તો ઈ તો આગળથી દેખાઈ જાય, લાઈટ હોય એની.
સો ગાઈઝ, વાગી ગયા છે 3 અને હવે અમે આધાર કાર્ડ માટે જાય છીએ.
આ વાતમાં લાગે, લેવા દે.
દૂર જાવ, પાછળ બેસી જા.
અમે લોકો છે ને ડેસ્ટિનેશન પહોંચી ગયા છે મારી, तो अभी काम खत्म करके आते हैं, ठीक है ना? ઓકે, ચલો. આ છે ને મંડે ટુ ફ્રાઈડે જ ખુલ્લું હોય અને ટાઈમિંગ લખ્યા.
કંટાળો હમણાં કઈ લેવાનું હોય નહીં ને હાવ.
ફરિયાદ કરે, મારી મારી ફરિયાદ કરે.
તારી સાઈડ આવે અહીંયા નથી.
સો ગાઈઝ, અમારું કામ અહીંયા પૈતું નથી. હવે કામ અમારે 2 દિવસ પછી અહીંયા આવશે, કાલે રજા છે. સો ગાઈઝ, અમે અમારું જે આધાર કાર્ડનું કામ હતું ને પૈતું નહીં ને, એટલે હવે અમે આવી ગયા છીએ
નો પૈતું નથી લાવ્યા.
શોપિંગ કરવા માટે. શોપિંગ તો નહીં, આમ તો એક એક્ઝિબિશન છે 4, 5 અને 6 જાન્યુઆરી.
આવો માસી, હાલો.
એટલી બધી ગાડી છે અહીંયા. એ બગાસા હું ખાવું, ઉઈ જવાય તો નીંદર આવે.
કામ થાય નહીં ને એટલે મજા ન આવે. આજનું કામ પૈતું નહીં, કેટલા કામ હતા. ડોક્યુમેન્ટમાં એવું નીકળ્યું છે કે આપણે બાળકોના જન્મ તારીખના દાખલામાં ખાલી નામ હોય ને તો નથી હાલતું, આખું પૂરું નામ હોવું જોઈએ. માનો કે પર્વનું ખાલી અમે દાખલામાં છે ને ખાલી પર્વ જ લખાયું હતું અને હવે નામ આખું જોઈએ, પર્વ પિયુષભાઈ અજુડી, એવી રીતે. તો એ દાખલા છે ને લગભગ બધા એને છે ને નવા કઢાવવા પડશે, એટલે અમારે એ નવું કઢાવવાનું છે.
પછી હા, બસ આવી ગઈ, આવી ગઈ.
ખાઈ જાઓ આખી આવી યાર.
હા, હાચેકમાં કોકના વાળ હોય ને એવું લાગે.
<laughs> બુઢી કે બાલ. ચાલો ભાઈ, તો હવે અમે એન્ટ્રી લઈ લીધી છે. અમારા બેન આવી ગયા છે. આ છે અહીંયાનું થાય છે બહુ મોટું એવું એક્ઝિબિશન.
એટલા હોય ને
આ ઇયરિંગ છે, ગ્રીન કલર મસ્ત છે. એની પ્રાઇસ છે 5500. આખું છે, હા, ચાંદીનું આખું આવે. સાડીઓ જોવાય છે. આ છે આખી હેન્ડવર્ક વાળી અને આ છે હેન્ડવર્ક વાળી. આની પ્રાઇસ છે 5500, 5500. શું?
કલર બધા ડલ છે, આમ ઘૂમતા હોય ને તો.
હા, આમાં એવા જ છે, આમાં લાઇટ કલર જ છે.
આને કે ને
આમ પકડ.
ગજબ ટ્રાફિક છે એક્ઝિબિશનમાં. બધી વેરાયટી છે અલગ અલગ, સરસ. આને અંદર લઈ આવાય, કેવા તોફાન કરે છે.
હા.
ના, હા, જો અહીંયા સબસ્ક્રાઈબર મળ્યા છે આપણે, ચંદ્રિકાબેન.
હા, રાજકોટના છીએ. તમારા બ્લોગ જોઈએ છીએ ખુશીના અને શોર્ટ મૂકો છો ને તમે?
રીલ્સ,
રીલ્સ, હા, એ જોઈએ છે મમ્મીના વિડીયો મેરેજના બધા આપણે ગુજરાતીના marriage હોય એટલે જોવાની મજા આવે, બધી બધી રસમ ને આ જે હોય.
સારું, જોવા માટે thank you so much. હા, thank you જોવા માટે.
મારા વ્લોગ્સ જોવે છે ગાઈસ આંટી.
હા હા
ડૂબી જવું છે.
એવું છે.
તમે આવ્યા હતા ત્યાં?
એટલે તમે એના શું થાવ?
હું એને ફરીથી થાવ.
ફઈજી થાવ છો. મેરેજમાં આવ્યા હતા?
અચ્છા.
હતા.
હું ભાઈ જ સંબંધ કરે.
તો જોતા રહેજો અમારો વિડીયો.
રાતે ઊંઘ ઉગે ને તો આ કીજે મને કે તારી રાતથી મગજ બગડે કે બહુ નહીં. મારા નામે મીના છે.
એવું છે. મોટા મામા. એટલો ટ્રાફિક છે ને અમુક અમુક જગ્યાએ તો છે ને સાવ એકબીજા ધક્કા મૂકી કરે છે. ચલો ભાઈ, અને અમારા પર્વભાઈ એટલા થાકી ગયા છે, ગજબ.
પડી જાય
હાલ હાલ. પર્વની કાંઈ છે ને પસંદની વસ્તુ નથી આવતી ને એટલે એને મજા નથી આવતી, બીજું કાંઈ નથી.
હા, તો કઈ પછી આમ કઈ.
અહીં બ્લાઉઝ એ સરસ છે.
તો ગાઈઝ, લોકો છે ને ફાઇનલી બહુ એટલે બહુ ઝાઝા ટાઈમ પછી આવ્યા. Welcome sir, sorry sir તો નહીં પણ મેડમ.
પણ તમે ખાલી એક સાડી બદલાવા ગયા તો કેટલી વસ્તુ લઈને આવ્યા?
કેટલી વસ્તુ લઈ, આમ જો તો ખરી, બહુ જાજી એવી શોપિંગ કરી છે.
નવું જ હાલે
પર્વને ભૂખ લાગી હતી, એક એક કલાક થયા, જલ્દી આય, જલ્દી આય, મારે કઈ ખાવું છે, ખાવું છે.
વધારે થઈ ગયું હોય છે નહીં પછી હવે તું આવતો નહીં તારી યજત ભઈલા પાસે રહેવાની જરૂર.
આને કયું શાન મુની મન ના લઈ આવે, અમારી તારી જ બેન હે એને કહેવાય. લે પરવાને લઈ આવે.
મારી બેન મારી બેન માનતી નથી ને કઈ ભાણિયાનું.
તમે બે માંથી કઈ માનો એમ નથી રહેવાથી.
એને કાલે એમ કીધું ને કે ગામ માત્રાવળ
મારી બેન મારી બેન કરો.
100 બરોબર થાય ને એક ભાણીઓ થાય ખબર હે.
જાવું છે તો કે માર ન થાવું ઈ છે.
તો અમારે ઘરે આવતો રહે, રોકાઈ જાય. યજત ભઈલાએ તને કીધું છે ઈ કે પરવાની ખુશીને લેતા આવજો.
તો ગાઈસ, સેવપુરી આવી ગઈ છે.
ખુશી તો
પર્વભાઈ, મંડો ખાવા તમે.
એ જ ભેળ બનાવું. કાંઈ નહીં તો પરવીન તું આવતા સન્ડે આવશે, કાંઈ વાંધો નહીં હો.
તો ગાઈસ, હવે અહીંયાથી અમે નીકળી છીએ.
આવતા સન્ડે
પર્વને જવું છે ભાઈ માસીની ઘરે અને હું જવા દેતી નથી, તો રોવું આવી ગયું છે.
કોને આવતા સન્ડે બીજું શું હવે? તમે બે ભાઈ બેન આવજો, કાલ ખુશી એ નથી.
હા, પછી નેક્સ્ટ સન્ડે જાજે હો પર્વ.
એમ કરજો.
મંડે નહીં નથી બરો, તારે તો મજા જ છે.
આમ જો કોઈને હું હે ને યજતભાઈ મોકલીશ, તને તેડી જશે. તાર મમ્મી મૂકવાનો આવે ને તો કઈ નહીં, આવતા સન્ડે પાકું આવી
નેક્સ્ટ સન્ડે જાજે હો.
શનિવારે રોકાવાનું પછી વેલો હો. હવે તો દાંત ગઈ, તાર મમ્મી આવું મૂકવા નહીં આવે, એ ધક્કો નહીં ખાય. યજત ભૈલાનું મોકલીશ, તેડી જાય.
ચાલો, ભાઈ ને ભાઈ રોવું આવી ગયું છે થોડુંક.
પૂરું.
માસીની ઘરે જવું છે.
મંડે ના.
હાલો બાય બાય પરવીન બાય તો કે મને
બાય બાય, તો બાય બાય કર દે.
Bye bye.
હાલો, આવજો.
હાલો આવજો.
Bye bye.
એક બે વસ્તુ લેવાની છે. કાલે ખુશીને જવાનું છે પિકનિકમાં, તો એના માટેનો થોડોક નાસ્તો ને એવું લેવાનો છે.
તો વળતા વેલા નીકળો કાલે તો આવજો.
સો ગાઈઝ, હવે આવી ગયા છીએ ખુશી માટે નાસ્તો લેવા માટે. 2 દિવસ જ ખાલી પિકનિકમાં, એટલે થોડોક એવો નાસ્તો ખાલી લેવાનો છે.
ઓલું લેવું મારે.
પર્વ હોય ને તો અત્યારે અડધું બાસ્કેટ ભરાઈ ગયું હોય
મારે પણ નવું કઈ ખાવું નથી તો હું કામ લેવું જોઈએ ખોટું ખોટું.
અને ખુશીને ખાલી બસ આમ એક બે વસ્તુ નાખશે આમાં. સો ગાઈઝ, શોપિંગ થઈ ગઈ છે, બેગ ભરાઈ ગયું છે. કઈ બાકી છે લેવાનું?
ના.
પહોંચી ગયા છીએ ઘરે.
હા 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 હા
ભાવ માસીએ ટોપી ગિફ્ટ કરી પર્વને.
દેખાતા નથી. ઘરે પહોંચી ગયા છીએ. આટલી બધી વસ્તુ લીધી છે અહીંથી આટલી, અને ટોટલ ખર્ચો હું પછી બતાવીશ, અત્યારે નહીં.
Cadbury Dairy Milk chocolate, roasted almond, sev મમરા, popcorn, તીખા મીઠા mix, KitKat, Little Hearts, Crunchak Simply Salted, Maggi double pack, cashew cookies, chana dal, aloo sev, Kurkure solid Masti, Crunchak steel Tadka, again solid Masti, Crunchak masala Masti, Good Day પિસ્તા બદામ, મૂંગ દાલ. થઈ ગયું કદાચ, થઈ ગયું, થઈ ગયું.
હવે આની પ્રાઇસ બતાવો. આની પ્રાઇસ છે 300 નથી, 2005 lakh 59 million નથી આની, 320.
તો ગાઈઝ, મમ્માએ છે ને મારી પેકિંગ કરી દીધી છે અહીંયા બધી, મીન્સ કે કપડાં અને એવું બધું. હા, આવડી ગયું.
ચાલો, ફાઇનલ બેગ ડન થઈ ગઈ છે અને ફર્સ્ટ ટાઈમ ખુશી પિકનિકમાં જાય છે.
2 દિવસ માટે એટલે.
અને ફર્સ્ટ ટાઈમ આવી રીતે એકલી જાય છે, મતલબમાં કે ખુદ બધી એનું એ કરશે, બધી વસ્તુનું ધ્યાન રાખશે, કપડાથી માંડીને ટોવેલ ને જે કાંઈ બી હોય ઈ. મૂળાની ભાજી એક બનાવી છે,
હા, મૂળાની ભાજી અને ટમેટાનું શાક અને રોટલી.
ટમેટા ગાંઠિયાનું. કરો ગાંઠિયા લઈ તો બહારથી.
હા, ટમેટા ગાંઠિયા. જો ગાઈઝ, હું તમને છે ને બહારનો નજારો દેખાડું એકવાર. જો મિત્રો, તો મિત્રો તને ચંદા મામા દૂર કે પછી નથી આવડતું.
વાહ, મમ્મી નીચે આવી ગયા છે. મમ્મી વાહ ગાડી વોશ કરે છે, ત્યાં સુધી આપણે સામાન લઈ આવી. બે વસ્તુ છે, એક એક કરીને લઈ આવી. વર્ષ પહેલાં આને લઈ જાઉં, આ લઈ જાય.
તો કાલે સવારે હજી જવાનું છે એ ફિક્સ છે નહીં, પિયુષ સાથે કાંઈ ડિસ્કસ થઈ નથી, પણ ગાડીને એવું બધું સાફ કરી રાખી. કદાચ જવાનું થાય તો જાશું, નહીં તો કેન્સલ થઈ શકે, હજી ફિક્સ નથી.
હે ભગવાન, પ્લીઝ કેન્સલ થાય, પ્લીઝ.
તારે કેમ ન જવું હોય માત્ર?
મારે ભાવમાસી ઘરે જવું હોય.
Burj Khalifa,
મને કે રીંગ કે થોડું કઈ.
Burj Khalifa ready, Burj Khalifa.
કોણ બ્રશ કરી?
તમે.
આ રહી ટેપ હો, વ્હાઈટ જોતી હોય તો. એટલે ભાઈ, બેન્ડ વાજા વગાડમાં, નકર આ ફિલ્ટર ને આવું બધું રિપેર કરવાનો ને પેક કરવાનો ને એવો જ વારો આવશે. કોણ સમજાવે આને?
શેના બેન્ડ વાગે?
કોણ ઢોલ વગાડે?
લગન કોક ના થાય છે, બેન્ડ વાજા વાગે.
એટલે આ એવું હોય.
ને એવું જ ને, જો આવો વારો આવે પછી લગન કરે તો આવો લટકવાનો.
છે, સાચી વાત. સમજાણું. મેં તો કીધું કેમ આમ.